લોકોને ટોપી પહેરાવી સ્કીમોના નામે પૈસા લઈ અને પછી ગાયબ થઈ જતો એક કુખ્યાત ટોપીબાજ આખરે વાવ થરાદ પોલીસના સકંજામાં આવી ગયો છે. ગુજરાતભરમાં અલગ અલગ જિલ્લાઓમાં લોકોને છેતરનાર અને લાંબા સમયથી ફરાર રહેલો આ આરોપી પોલીસ માટે પડકાર બની ગયો હતો, પરંતુ થરાદ પોલીસે ઉમદા કામગીરી કરીને તેને ઝડપી લીધો છે. હવે વિગતે વાત કરીએ આખરે આ ટોપીબાજ કોણ હતો, કેવી રીતે લોકો સાથે છેતરપિંડી કરતો હતો અને પોલીસ તેને કેવી રીતે પકડવામાં સફળ રહી તેના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં ફ્રોડના બનાવોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સાયબર ફ્રોડથી લઈને સીધી છેતરપિંડી સુધીના અનેક રેકેટ ચાલે છે અને ભોળા નાગરિકો લાલચમાં આવીને પોતાની મહેનતની કમાણી ગુમાવી બેસે છે. આવી જ રીતે વાવ થરાદ પંથકનો આરોપી છેલ્લા ઘણા સમયથી ફરાર હતો, જેના વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલા હતા અને કોર્ટ દ્વારા તેની ધરપકડ માટે વોરંટ પણ બહાર પાડવામાં આવ્યું હતું. છતાં આ વ્યક્તિ પોલીસની નજરથી બચતો ફરતો રહ્યો હતો. થરાદ પોલીસે બાતમીના આધારે તાત્કાલિક કાર્યવાહી કરી અને છેક પાટણથી આરોપી પ્રકાશ પટનીને ઝડપી પાડ્યો છે. આરોપી લોકો પાસે પૈસાની સ્કીમમાં લગાવવાની વાત કરતો, વધારે વળતર મળશે કહીને રકમ લેતો અને બાદમાં પૈસા પરત ન આપીને ફરાર થઈ જતો હતો. આ આરોપી સામે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં પણ ફરિયાદ નોંધાયેલી હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આરોપી પાટણમાં તળાવ ભાડે રાખીને માછીમારીનું કામ કરતો હતો અને ત્યાં છુપાઈને રહેતો હતો. સાંભળો આ મામલે પોલીસે શું કહ્યું.
પોલીસ સ્ટેશનનો ગુનો છે, બાવીસ નંબરનો ગુનો હતો બે હજાર ચોવીસનો. આ ગુનાની અંદર જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો દાખલ થયેલો. એકચ્યુઅલી બનાવ એવો છે કે જે હાલનો આરોપી છે પ્રકાશ પટણી, એ પ્રકાશ કણોદરનો રહેવાસી છે અને એણે જુદી જુદી સ્કીમો ચલાવી અને લોકોના પૈસા ઓળવી ગયા, એટલે જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો દાખલ થયેલો અને લાંબા સમયથી આ આરોપી ફરાર હતો. આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટમાંથી વોરંટ પણ મેળવવામાં આવેલું હતું, છતાં આરોપી મળતો નહોતો. અમારા વાવ થરાદ જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ચિંતન તરૈયા સાહેબે સ્પેશિયલ જે નાસ્તા પડતા આરોપીઓ છે એને પકડવા માટેની ઝુંબેશ આદરેલી અને આ ઝુંબેશના ભાગરૂપે થરાદ ડિવિઝનના સ્કોડ બનાવેલો અને એ સ્કોડના માણસો છે અમારા દેવસીભાઈ અને બીજા હેડ કોન્સ્ટેબલ, એને માહિતી મળેલી કે ભાઈ આ આરોપી છે એ પાટણનું ગામ છે ત્યાં રહે છે અને તળાવ રાખી અને તળાવ જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર તળાવ રાખીને માછીમારી નો ધંધો કરે છે, એવી હકીકત મળતા તે તે દિશામાં અમે તાત્કાલિક જઈ અને આરોપીને મતલબ લઈ આવ્યા છીએ અને આરોપીની ધરપકડ કરી લીધેલ છે. આ આરોપી છે એ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ઘણા બધા ગુના છે એમના ઉપર એમના ઉપર નામદાર કોર્ટના વોરંટો પણ છે. આ દિશામાં જે જે પોલીસ સ્ટેશનમાં અને અમે આખા ગુજરાતમાં સર્ક્યુલેટ પણ કરવાના છીએ કે આ આરોપીને જેને જેને જરૂર હોય તે આરોપીને લઈ જઈ શકે છે અમારી પાસેથી. આજરોજ અમે નામદાર કોર્ટમાં રજૂ કરશું આરોપીને અને રિમાન્ડ પણ મેળવવાના છીએ. આરોપી શાતિર છે, લાંબા સમયથી નાસ્તો ફરતો છે અને એની એમો એવી છે કે જુદી જુદી સ્કીમોમાં લોકોના નાણાં મતલબ મેળવી અને પછી નાણાં પાછા નહીં આપવા, એ રીતનો એનો એમો છે. એટલે આ દિશામાં અમે તપાસ અત્યારે કરી રહ્યા છીએ.
સર, થરાદ કયા?
બાવીસ નંબરનો ગુનો છે, બાવીસ ઓબ્લિક બે હજાર ચોવીસ જીપીઆઈડી એક્ટ મુજબનો ગુનો છે. એની તપાસ અત્યારે મારી પાસે જ છે, તપાસ એમ તપાસ અમે ચલાવી રહ્યા છીએ.
આ સમગ્ર ઘટનાએ ફરી એકવાર સવાલ ઊભો કર્યો છે કે કેમ લોકો સહેલાઈથી પૈસા કમાવાની લાલચમાં આવીને આવા ગઠિયાઓના ઝાંસામાં ફસાઈ જાય છે. જ્યારે પોલીસ તરફથી કડક કાર્યવાહી થતી નથી ત્યારે આવા ગુનેગારોની હિંમત વધતી જાય છે. જોકે આ કેસમાં વાવ થરાદ પોલીસની અસરકારક કામગીરી કરીને એક કુખ્યાત ટોપીબાજને ઝડપી પાડ્યો છે. હાલ પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. જે જે જિલ્લાઓમાં આ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે ત્યાં તેને રજૂ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. આ સમગ્ર ઘટનાને લઈને તમારું શું મંતવ્ય છે? શું લોકોને વધુ સાવચેત બનવાની જરૂર છે કે પોલીસની કાર્યવાહી વધુ કડક થવી જોઈએ? અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. હવે વિગતવાર અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જોતા રહો સ્વમાન. નમસ્કાર.